પ્રથમ વાત વરસાદની કરીએ તો અમરેલી અને ધારી ગીરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સરસિયા, ગોવિંદપુર અને સુખપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો. દલખાણીયા અને ફાંસરિયા, ગીગાસણમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદને કારણે થઈને અનેક રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર, ધોધમાર વરસાદના કારણે થઈને અનેક રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ટીનુ લલિયા આપણી સાથે જોડાયા છે. જી ટીનુ, જણાવશો ખાસ કરીને ધારી, ગીરકાંઠા આ અનેક એવા ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદથી ખેડૂતોમાં ખુશી હોય છે, અત્યારે જ્યારે વરસાદી માહોલ જામ્યો છે, રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે, ખેડૂતોમાં અને સ્થાનિકોમાં કેવી લાગણી?
જે ઝંખના હવામાન વિભાગની આગાહી અનુસાર ધારી ગીર પંથકમાં વરસાદ યથાવત છે. અમરેલીના ગીરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં સરસિયા, ગોવિંદપુર, સુખપુર, દલખાણીયા, ફાચરિયા, ગીગાસણ, ક્રાંગસા સહિત આસપાસના ગામોમાં વરસાદ આજ વહેલી સવારથી વરસવાનું ચાલુ થયું છે. વરસના વરસાદના પગલે રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા હતા. ધારી ગીર ગામડાઓના વરસાદી માહોલ છવાયો છે. સારા વરસાદને પગલે ખેડૂતોમાં પણ ખુશી છવાણી છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો ધારી અને ગીરકાંઠા વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર વરસાદી માહોલ જામ્યો છે.